જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું મહાશિવરાત્રિની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો ચાલો આપણે સાંભળીએ મહાશિવરાત્રિની વાર્તા. એક પારધી પોતાની ઝૂંપડીમાંથી સવારના પહોરમાં ખભે તીર અને કામઠું ભરાવીને જંગલ તરફ શિકારની શોધમાં ચાલી નીકળ્યો. આ દિવસ હતો મહાવદ ચૌદસનો, એટલે કે શિવરાત્રિના વ્રત કરતા હોય એનો દિવસ. અને આ દિવસે ભાવિક નરનારીઓ સવારના પહોરમાં શિવ શિવ આવું બોલતા આવતા અને જતા દેખાતા હતા. પારધીને શિવ શિવ સાંભળીને નવાઈ લાગી. એ પણ સમજ્યા વગર વારે ઘડીએ શિવ શિવ બોલવા લાગ્યો અને તે તો જે પણ કોઈ સામે મળે તેને મશ્કરી રૂપે શિવ શિવ બોલવા માંડ્યો. આમ તે અજાણ્યાપણે મશ્કરીમાં ભગવાન શિવનું નામ લેવા માંડ્યો. શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનનું નામ આપણે અજાણ્યાપણે પણ મશ્કરીમાં અવળું સવળું બોલાઈ જાય તો પણ તેનું ફળ મળે છે. આજનો દિવસ હતો મહાપવિત્રનો દિવસ અને તહેવારનો અને વ્રતનો દિવસ હતો. આ દિવસે પાપ થાય નહીં અને કુદરતી રીતે પારધીને જંગલમાં ખૂબ જ આથડવા છતાં પણ એક પણ શિકાર મળ્યું નહીં. આથી તેનાથી પાપ થતું પણ અટકી ગયું. વળી શિકારની શોધમાં દિવસભર તે આમ તેમ ભૂખ્યો અને તરસ્યો આથડ્યા કર્યો, એટલે અજાણ્યાપણે તેનાથી ઉપવાસ પણ થઈ ગયો હતો. મનુષ્યનો શ્રેય થવાનો હોય, સારું થવાનું હોય ત્યારે સંજોગ પણ આપોઆપ ઊભા થઈ જાય છે. પારધીને કંઈ પણ શિકાર મળ્યો નહીં એટલે તે રાતવાસો કરવા જંગલમાં જ રોકાવાનો વિચાર કર્યો. બીજે દિવસે સવારે શિકાર કરીને પોતે પોતાના ઘેર તરફ ચાલ્યો જશે એમ વિચારીને તે સાંજ પડતા જ એક સરોવરના નીચે આવેલા બીલીના ઝાડ ઉપર ચડીને બેસી ગયો. આ બીલીનું વૃક્ષ નીચે એક પુરાણું શિવલિંગ હતું અને તેના ઉપર બેસેલો પારધી આમ તેમ હાલક ડોલક કરવા લાગ્યો, એટલે ઝાડ ઉપરથી થોડાક બીલીપત્રો નીચે ખરી પડતા હતા. વળી તે રમત રમતમાં પણ બીલીપત્રો તોડીને નીચે ફેંકતો હતો અને તે બધા ઢંકાયેલા અપૂજનીય અપૂજ શિવલિંગ ઉપર પડવા માંડ્યા. અને રાત્રિના પહેલા પ્રહોરે એક મૃગલી સવારના પહોર સરોવરમાં પાણી પીવા આવી અને પારધીની ચકોર નજર તેના ઉપર પડી. તે તો તેનો શિકાર કરવા માટે પ્રેરાઈ ગયો. તેણે તો ખભા ઉપરથી તીર અને કામઠું ઉતારીને નિશાન તાકવાની તૈયારી કરી, પણ હલનચલન થવાથી વધુ પાંદડા ખરી પડ્યા. અવાજ સાંભળીને મૃગલી ચમકી ગઈ અને પારધીને ઝાડ ઉપર બેસેલો જોતા જ તે ગભરાઈ અને કહેવા માંડી કે હે પારધી, તીરથી મને મારીશ નહીં. હું હમણાં જ હમણાં જ મારા કુટુંબીજનોને મળીને પાછી અહીં ફરું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે એવી રીતે હું તને કેવી રીતે પાછી મોકલું? તું તો મને છેતરીને અહીંથી ભાગી જવા માંગે છે. મૃગલીએ સોગંદ ખાવા માટે અને વચન આપ્યું અને તે કોઈ પણ ઉપાયે પાછી ફરશે. પારધીએ તેને જવા દીધી. જીવત દાન મળવાથી મૃગલી હરખભેર પોતાના રહેઠાણે જતી રહી. રાત્રિના બીજા પ્રહોરે બીજી મૃગલી તરસ લાગવાથી તે સરોવરના કાંઠે પાણી પીવા આવી, ત્યારે પારધીએ તેને મારવા માટે તીર અને કામઠું લઈને તૈયાર હતો. તે વખતે પણ હલનચલનથી ઘણા બીલીપત્રો નીચે શિવલિંગ ઉપર ખડીને પડી ગયા. બીજી મૃગલીએ પણ પારધીને ઝાડ ઉપરથી નિશાન તાકીને બેસેલો જોયો એટલે તે કરગરીને કહેવા લાગી કે ભાઈ, મને મારીશ નહીં. હું મારા કુટુંબીજનોને મળીને હમણાં જ થોડી વારમાં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે હું કોઈના ઉપર વિશ્વાસ રાખતો નથી. હમણાં જ એક મૃગલી મને વિશ્વાસ આપીને મને છેતરી ગઈ છે અને તે પાછી દેખાતી જ નથી, માટે હવે હું તને જીવતી જવા નહીં દઉં. ત્યારે મૃગલીએ બહુ કાલાવાલા કર્યા અને તે પોતે પાછી ફરશે એવું વચન આપી એટલે પારધીએ ભાગ્ય ઉપર ભરોસો રાખીને તેને જવા દીધી. પારધીએ બંને મૃગલીઓની રાહ જોઈને થાકી ગયો હતો, પણ બેઉમાંથી કોઈ પણ આવી નહીં. તેથી તે નિરાશ થઈ ગયો અને શિવ શિવ કરતો બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા લાગ્યો. એવામાં ત્રીજો પ્રહર આવ્યો એટલે એક મૃગ સરોવરના કાંઠે પાણી પીવા માટે આવી ચડ્યો અને ઝાડ ઉપર બેઠેલો પારધી તેને મારી નાખવા માટે તીર અને કામઠાને સજ્જ કરવા લાગ્યો. પણ આ હિલચાલમાં થોડાક બીલીપત્રો ઝાડ ઉપરથી નીચે ખરી અને નીચેના શિવલિંગ ઉપર પડી ગયા. પાંદડાના ખખડાટથી મૃગ ચોંકી ગયો અને તેણે ઝાડ ઉપર નીચે નજર કરી તો પારધી તીર તાકીને બેસેલો જોવામાં આવ્યો. તેણે તુરત જ કહ્યું કે હે ભાઈ, મને મારીશ નહીં. મારું આખું કુટુંબ મારા વિના ટળવળીને મરી જશે. તું મને થોડોક સમય આપે તો હું બધાને મળીને પાછો અહીં આવું છું. પારધીએ કહ્યું કે થોડીક વાર પહેલાં બે મૃગલીઓ પાછી આવવાનું બહાનું કાઢીને સોગંદ ખાઈને ગઈ છે, પણ હજુ સુધી આવ્યું નથી. હવે હું તારા ઉપર કેવી રીતે વિશ્વાસ રાખું? મૃગે કહ્યું કે હું જરૂર પાછો આવીશ. એકવાર મરવાનું તો નક્કી જ છે, પછી તમારા હાથે મરીશ. તમારા કામમાં આવવું એ એ જ સારું છે. પરંતુ ચોથા પ્રહોરે તેને આશા બંધાઈ. એકાએક સરોવરના કાંઠે આખું મૃગ કુટુંબ આવીને ઊભું રહી ગયું અને તે બધાને બરાબર જોવા પારધીએ વચમાં નડતા પાંદડા બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા માંડ્યા. તેનાથી ચોથા પ્રહોરની પણ અજાણ્યાપણે અને આમ શિવ પૂજન પણ થઈ ગયું. આ વખતે શિવાલયમાં ઘંટનાદ થવા માંડ્યો અને આરતી થવા માંડી અને હર હર મહાદેવના પ્રચંડ નાદ સંભળાવા માંડ્યા. આ સાંભળીને પારધીને જ્ઞાન ઉપજ્યું અને તેણે મૃગલાને મૃગલીને માર્યા નહીં. એણે કોઈ પણ પ્રાણીની હિંસા નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. તે સાથે જ દેવા વિમાન આવ્યું, દેવ વિમાન આવ્યું અને તેણે દેવદૂતે પારધી તથા મૃગ મૃગલીને તેમાં બેસાડી અને જવા કહ્યું. પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો અને મૃગલાઓને શિવલોકમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી મૃગશીર્ષ નક્ષત્ર પ્રસિદ્ધ થયું છે. હે મહાદેવ, જે તમારું અજાણ્યાપણે પણ નામ લે છે અને પૂજન કરે છે તેના ઉપર તમે પ્રસન્ન થજો અને તેમનો ઉદ્ધાર કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.